તમે જુઓ છો કે આપણો એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને ચટપટો કુરકુરો નાસ્તો બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. જો તમે આ રીતે નાસ્તો બનાવશો તો બજારનો નાસ્તો સાવ ભૂલી જ જશો. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને કુરકુરો નાસ્તો બની અને તૈયાર છે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
રવાનો ક્રિસ્પી અને કુરકુરો નાસ્તાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું રવામાંથી કુરકુરો ક્રિસ્પી નાસ્તો. તો આપણે રવાનો નાસ્તો બનાવવા માટે મેં એક કપ ઝીણો રવો આવે તે લીધેલો છે. તો આપણે મીડિયમ સાઇઝના બે નંગ બાફેલ બટેકા લીધેલા છે. તો રવો અને બટેકામાંથી આપણે કુરકુરો ક્રિસ્પી નાસ્તો બનાવશું. આપણે કુરકુરો ક્રિસ્પી નાસ્તો બનાવવા માટે પહેલાં આપણે બે ચમચી તેલનો ઉપયોગ કરશું. અડધી ચમચી આદુ મરચુંની પેસ્ટને ઉમેરશું. આદુ મરચુંની પેસ્ટ આપણે એક મિનિટ તેલમાં સાતળી લેશું. તેમાં આપણે એક ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરશું, અડધી ચમચી ઓરેગાનો, એક ચપટી હળદર. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી એક મિનિટ તેલમાં સતળાવા દઈ, ત્યાર પછી આપણે તેમાં પાણીનો ઉપયોગ કરશું. મિનિટ જેવું થઈ ગયું છે તો તેમાં આપણે દોઢ કપ પાણીનો ઉપયોગ કરશું. તો આપણે એક વાટકી રવા સામે દોઢ કપ પાણીનો ઉપયોગ કરશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. ત્રણથી ચાર મિનિટ પહેલાં સારી રીતે પાણીને ઉકળવા દેશું, ત્યાર પછી તેમાં આપણે રવો ઉમેરશું. એકદમ સારું એવું ઉકળી ગયું છે તો આપણે ગેસની ફ્લેમને સ્લો કરી અને તેમાં આપણે રવો ઉમેરી દેશું. તો રવાને આપણે સારી રીતે હલાવી અને મિક્સ કરી લેશું. તેમાં આપણે બાફેલ બટેકાને મેશ કરી અને મિક્સ કરી લેશું. સારી રીતે મિક્સ કરી અને આપણે ગેસને બંધ કરી દેશું. મિશ્રણ એકદમ સારું એવું ઠંડુ થઈ ગયું છે તો તેને આપણે થાળીમાં કાઢી અને સારી રીતે મસળી લેશું. એક ચમચી પહેલાં તેલને ઉમેરશું.
તો તમે જુઓ છો કે આપણે આ મિશ્રણ એકદમ સારું એવું મસળી અને તૈયાર કરી લીધું છે. તેલવાળો હાથ કરી અને આ રીતે રાઉન્ડ શેપમાં આપણે ટીકી બનાવી લેશું. તો પહેલાં આ રીતે બધી જ ટીકી બનાવી અને તૈયાર કરી લેશું. આ રીતે રાઉન્ડ શેપમાં બધી જ ટીકી બનાવી અને તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો. તો બધી જ આપણે આ રીતે રીંગું બનાવી લેશું. તો આ રીતે બધી જ રીંગું બનાવી અને તળી લેશું. તો આપણે બધી જ આ રીતની રીંગું બનાવી અને તૈયાર કરી લીધી છે. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે આપણે નાસ્તો તળશું તો એકદમ કુરકુરો અને ક્રિસ્પી થશે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ રીંગુને ઉમેરી અને તેને આ રીતે ઉપર આવે ત્યાં સુધી આપણે તેને તળાવા દેવાની. ત્યાર પછી આપણે તેને આ રીતે પલટાવી લેવાની. તો આ રીતે ઉપર આવે પછી આ રીતે આપણે પલટાવી અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળાવા દેશું. આ રીતે જો આપણે નાસ્તો બનાવી અને તૈયાર કરશું તો છોકરાના લંચ બોક્સમાં પણ આપણે આપી શકીએ. આ રીતનો એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળાવા દેવાનું. તો તમે જુઓ છો, તો અવાજ તમે સાંભળતા હશો કે એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. તો આ રીતે આપણે બધી જ રીંગુને તળી લેશું. તો રવાનો નાસ્તો બની અને તૈયાર છે. જો તમે આ રીતે રવાનો નાસ્તો બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને આ નાસ્તો બનાવવાની એકદમ સહેલી અને સરળ રીત છે. તો ઓછા ખર્ચામાં અને ઓછી મહેનતમાં તમે જો ઘરે આ રીતે બનાવશો તો એક કપ રવામાંથી આખા ઘરનો નાસ્તો તૈયાર થશે. જો તમને આ નાસ્તાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. નાસ્તાની ચટણી સાથે સર્વ કરશું. તો તમે જુઓ છો કે એકદમ ક્રિસ્પી અને ચટપટો નાસ્તો બની અને તૈયાર છે.